ડભોઇમાં મધરાતે મોટો અકસ્માત, અજાણ્યા વાહનની ટક્કરે વીજ થાંભલો ધરાશાયીમકાન પર પડ્યો. સદનસીબે જાનહાની ટળી, પણ એમજીવીસીએલને લાખોનું નુકસાન. 5 કલાક સુધી અંધારપટ. ડભોઈના દશાલાડવાડી પાસે આવેલા રામટેકરી વિસ્તારમાં સવારે એક અજાણ્યા વાહને ભારે સ્પીડમાં વીજ થાંભલાને ટક્કર મારતા સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે થાંભલો તૂટીને સીધો બાજુના મકાન પર પડ્યો હતો. જો કે સદનસીબે કોઈ મોટી હોનારત કે જાનહાનિ થઈ નથી. ઘટનાની વિગતો: જોરદાર ટક્કર. રામટેકરી પાસે કોઈ અજાણ્યા વાહનના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વીજ થાંભલા સાથે ધડાકાભેર ગાડી ભટકાવી હતી. અવાજ એટલો ભયાનક હતો કે આસપાસના રહીશો ફફડી ઉઠ્યા હતા. ચેઇન રિએક્શન: એક થાંભલો તૂટવાના કારણે તેની સાથે જોડાયેલા અન્ય લાઇનના થાંભલા પણ ખેંચાયા હતા અને વાયરો તૂટી પડ્યા હતા. મકાન પર પડ્યો થાંભલો. તૂટેલો થાંભલો નજીકના એક મકાન પર પડતા મકાનને નુકસાન થયું છે, પરંતુ ઘરના સભ્યોનો આબાદ બચાવ થયો છે. વીજ પુરવઠો ખોરવાયો. આ અકસ્માતને કારણે રામટેકરી અને તેની આસપાસના વિસ્તારોમાં તાત્કાલિક વીજ પુરવઠો ગુલ થઈ ગયો હતો. સતત 5 કલાક સુધી લોકો અંધારામાં રહ્યા હતા. એમજીવીસીએલ, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ને આ ઘટનામાં મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. એમજીવીસીએલ દ્વારા કામગીરી. ઘટનાની જાણ થતાં જ એમજીવીસીએલના અધિકારીઓ અને ટેકનિકલ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરીને નવો થાંભલો ઊભો કરી વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહી. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલકની હાલ શોધખોળ ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ તપાસીને તેની સામે કાયદેસરની કાર્યવાહી અને નુકસાનની વસૂલાત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.